અમીરગઢ તાલુકો જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યો છે. ગામે ગામે શોભાયાત્રા નીકળી, મોટી સંખ્યામાં રામ ભક્તો ઉમટ્યા. દેશ આખું રામજીના રંગમાં રંગાયું. રામ મંદિરની પ્રતિષ્ઠા અનુસંધાને આજે આખો દેશ રામ ભક્તિના રંગમાં રંગાઈ ગયો છે, ત્યારે ગામે ગામે રામજી ભગવાનની શોભાયાત્રા અને રથયાત્રા નીકળી રહી છે. ત્યારે અમીરગઢ તાલુકામાં રામજી ભગવાનની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. ડીજે અને ઢોલના તાલે સમગ્ર તાલુકો રામ ભક્તિમય બન્યો હતો. આજ લોકોએ બજારો સ્વયંભૂ બંધ પાડી ભગવાનની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા અને ભીડ પણ ઉમટી હતી. નાના ભૂલકાઓથી લઈ સૌ કોઈ આજે ડીજે સાથે શોભાયાત્રાને પુષ્પથી વધાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશ આજે ભગવાનની પ્રતિષ્ઠાને ઉત્સવ ઉજવી રહ્યો છે. નાના ભૂલકાઓ, વડીલો, યુવાનો અને કન્યાઓ સહિત સૌ કોઈ આજે રામજી મંદિરની અયોધ્યા ખાતે થનારી પ્રતિષ્ઠાને લઈ સમગ્ર દેશમાં ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ધારજી ઠાકોર સાથે Banas Ratna News bureau report, Amirgadh.